કોન્સ્ટેબલ nita chaudhary, આ નામ Kutch અને ગુજરાતના પોલીસ બેડામાં હવે અજાણ્યું નથી. આ કોન્સ્ટેબલ મેડમ પોલીસ તંત્ર ઉપરાંત સોશિયલ મીડિયાની દુનિયામાં પણ જાણીતા છે. શોર્ટ વિડીયો અને રીલ્સનો ભારે ક્રેઝ ધરાવતા આ મહિલા કર્મચારીએ પોલીસ તરીકેની બધી જ ડિસિપ્લિનને સાઈડમાં મૂકી દીધી અને હમણાં થોડા દિવસ પહેલા કાયદાના સાણસામાં આવી ગયા. એ નીતા ચૌધરીના કેસમાં નવી અપડેટ સામે આવી છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ગયા અઠવાડિયે Kutchમાં CID ક્રાઇમની કોન્સ્ટેબલ nita chaudhary એક બૂટલેગર સાથે દારૂના જથ્થા સાથે પકડાઈ હતી. આ કેસ વિશે નવી અપડેટ સામે આવી. સેશન્સ કોર્ટમાંથી તેને ઝટકો મળ્યો છે. ભચાઉની નીચલી અદાલતે હત્યાના પ્રયાસ જેવા ગંભીર ગુનામાં CID ક્રાઇમની આ સસ્પેન્ડ થયેલી કોન્સ્ટેબલને જામીન આપ્યા હતા. તે જામીન આજે ભચાઉની સેશન્સ અદાલતે ફગાવી દીધા અને નીતા ચૌધરીની ધરપકડ કરવાનો હુકમ આપ્યો છે. ભચાઉની નીચલી અદાલતે હત્યાના પ્રયાસ જેવા ગંભીર ગુનામાં CID ક્રાઇમની આ સસ્પેન્ડ થયેલી કોન્સ્ટેબલને જામીન આપ્યા હતા. તે જામીન આજે ભચાઉની સેશન્સ અદાલતે ફગાવી દીધા અને નીતા ચૌધરીની ધરપકડ કરવાનો હુકમ પણ આપ્યો છે. કોર્ટે આપેલા આ હુકમ વિશે CID crime ગુજરાતના સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર કલ્પેશ ગોસ્વામીએ શું કહ્યું એ જોઈએ.
નીતાબેન વસરામભાઈ ચૌધરી કે જે યુવરાજસિંહ જાડેજા સાથે બુટલેગર સાથે એમની હાજરી ભચાઉ પોલીસ સ્ટેશન અને પૂર્વ Kutch police જિલ્લાના એલસીબીના અધિકારીઓને જ્યારે થાર જીપની અંદર મળી અને એમને થોભાવવાનો પ્રયત્ન કર્યા બાદ બુટલેગર અને સાથેના તત્કાલીન પોલીસકર્મી નીતાબેન ચૌધરી દ્વારા જ્યારે પોલીસ પાર્ટી ઉપર થાર ગાડી ચડાવી અને એમની ઉપર જાન લેવાનો પ્રયાસ કરવા બદલ એમની ઉપર 307ની કલમ દાખલ થયેલી. પોલીસે ટ્રાયલ કોર્ટ સમક્ષ એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ભચાઉ સમક્ષ એમને રજૂ કર્યા અને ઓનરેબલ કોર્ટે એમને બેલ આઉટ કર્યા ગુનાની અંદર 437 સેક્શન સીઆરપીસી 437 મુજબ. 307 જેવા ગંભીર ગુનાની અંદર જ્યારે એમને બેલ આઉટ કર્યા ત્યારે પોલીસ તરફથી અમારા તરફ એક પ્રપોઝલ મૂકવામાં આવી કે આ જામીન રદ થવા જોઈએ. એઝ એ પબ્લિક પ્રોસિક્યુટર મારી ઓફિસ તરફથી અમે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને કલેક્ટર Kutchને આ બાબતે પોઝિટિવ ઓપિનિયન આપ્યું કે આ પ્રકારના ગુનાની અંદર બેલ કેન્સલ થવા જોઈએ. વહીવટીતંત્રે ખૂબ ઝડપ કરી અને આ જ મારા ઓપિનિયન ઉપર એમણે તાત્કાલિક કન્સાઇન આપી અને એના ગ્રાઉન્ડ ઉપર અમે ભચાઉની Additional Sessions Court Additional Public Prosecutor જાડેજાએ આ સંબંધે બેલ એપ્લિકેશન જે એમના ગ્રાન્ટ કર્યા હતા એ બેલની સામે બેલ કેન્સલ માટેની એપ્લિકેશન અમે દાખલ કરી. ઓનરેબલ ભચાઉ સેશન્સ જજે આફ્ટર હિયરિંગ એવું પણ નોંધ્યું કે જ્યારે પેરેગ્રાફ 9ની અંદર એવું પણ નોંધ્યું કે જ્યારે ટ્રાયલ કોર્ટ 307 જેવા ગંભીર ગુનાની અંદર જ્યારે એમના ક્રાઇટેરિયામાં જામીન આપવા સંબંધે જઈ રહ્યો ત્યારે તમામ કોર્ટે એવું વિચારવું જોઈએ કે ગુનાની જે ગંભીરતા છે, ગ્રેવિટી ઓફ ઓફેન્સ, પોલીસ કર્મચારી તરીકેની તેની ભૂમિકા, માત્ર ને માત્ર જામીન આપવાની સંબંધે એન્ટાયર સોસાયટી ઉપર આવા પ્રકારના ગુનાઓની પડનારી ઇફેક્ટ, અમારા એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટરની જે દલીલો, અમારી સરકાર તરફના જે અમારા રિવિઝનના બેલ કેન્સલેશનના જે મુદ્દાઓ હતા એ ઓનરેબલ સેશન્સ કોર્ટ ભચાઉએ કન્સિડર કર્યા છે. અને આજે JMFC court, additional chief judicial magistrate court Bhachau દ્વારા 307ના ગુનામાં નીતાબેન વસરામભાઈ ચૌધરીને જે જામીન આપવામાં આવ્યા તે જામીનનો ઓર્ડર રદ કર્યો છે. પોલીસ એજન્સીને એમને અરેસ્ટ કરવાનો પણ હુકમ કર્યો છે. એટલે ઓનરેબલ કોર્ટે સમાજના હિતમાં જે પ્રકારનો ચુકાદો આપવો જોઈએ એવો નામદાર ભચાઉ સેશન્સ કોર્ટે ખૂબ જ એક દાખલારૂપ ચુકાદો આજે આપ્યો છે અને જેની એન્ટાયર ઇફેક્ટ સમાજમાં પડશે એવી અમારું માનવું છે.